મદદ નો હાથ, સિલ્વર નો સાથ. તાજેતરમાં અમુક પરિસ્થિતિઓના કારણે ગુજરાતમાં કેટલાક ખેડૂત ભાઈઓ સિલ્વરના એગ્રી મશીનરી પર સબસીડીની સહાય મેળવી શક્યા ન હતા. તેતાલીસથી વધારે વર્ષોથી ખેડૂતો સાથે કામ કરતા કરતા અમે અનુભવી શકીએ છીએ કે આ સહાય ખેડૂતો માટે કેટલી મહત્વની છે. એક પહેલ કરતા સિલ્વર કંપનીએ નિર્ણય લીધો છે કે અમે અમારા વિશ્વસનીય ડીલર નેટવર્ક દ્વારા સબસિડી વંચિત ખેડૂતોને સબસિડીની રકમ સીધી તેમના સુધી પહોંચાડીશું. ખેડૂતોને કરેલી આર્થિક સહાય એ ખેડૂતો પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા છે. અમે આપેલું વચન છે કે અમે હંમેશા તમારી પડખે ઊભા રહીશું. સિલ્વર આભાર માને છે એ દરેક ખેડૂતનો અને અમારા મૂલ્યવાન ડીલર ભાઈઓનો, જેમણે સિલ્વર પર અતૂટ વિશ્વાસ મૂક્યો છે.